Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ગોપાલપુર ગામે જળસ્ત્રાવ વિકાસ એકમ દ્વારા વોટર શેડ યાત્રા કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના પ્રોજેક્ટ નિયામક આર એન કુચારા, નોડલ અધિકારી માલવભાઈ ભાવસાર, માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા, ગોપાલપુર જળસ્ત્રાવ વિકાસ સમિતિના પ્રમુખ પિયુષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જળ બચાવો જીવન બચાવો તથા પાણીનો સંગ્રહ કરવા વિશેની વિસ્તૃત માહિતી આપી હતી. અલ્પેશ ભાટિયા, Satya Vichar News, માલપુર.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પ્રેરિત લોકોમાં જળ વિશે જાગૃતિ આવે અને જળ સંચયના કામો વધુમાં વધુ થાય તેના માટે જળસંચય યાત્રા ચાલી રહી છે. ત્યારે આજે ગોપાલપુર ગામે જળસંચય રથને આપણે અત્રેથી રવાના કરશું અને આગળના ગામે લઈ જઈને બંને ગામોમાં લોકો વચ્ચે જળ સંચય અને જળનો ઉપયોગ સારો થઈ શકે એના માટે ખૂબ સારી કામગીરી કરવા માટે ભવાઈ, લોકનૃત્ય અને અલગ અલગ પ્રકારના કાર્યક્રમોથી લોકોમાં પાણી પ્રત્યેની જાગૃતિ લાવીને પાણીને શું ખૂબ સારી રીતે ઉપયોગ કરીને આપણે આપણી સમૃદ્ધિ વધારીએ એના માટેની નેમ સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારથી આ પ્રેરિત જળયાત્રા અત્રે ગોપાલપુર ગામ ગામમાં ગામ લોકોના વચ્ચે ખૂબ સારી રીતે સ્વાગત થઈ રહી છે. ત્યારે સૌને એ એ જ અભ્યર્થના કહીએ કરીએ કે આ યાત્રા નિમિત્તે માત્ર યાત્રા ન રહે પણ લોકોમાં જળ પ્રત્યે જાગૃતિ આવે અને પાણી, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, આ વિચારથી લોકો પાણીનો સંચય કરે, પાણીનો સદુપયોગ કરે અને પાણીથી સમૃદ્ધિ મેળવે એવી અભ્યર્થના.